નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટી આઈએમપી પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. આગળના વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ થઈ ગયેલ છે. તો પ્રશ્નો જોઈએ તો કે કવિતાના આધારે આપણને ખોટી જોડ શોધવાની છે. તો કે જે કવિતા આપણને જે પાઠની અંદર પૂછાયેલી છે, તો કે જેમાં આ આવે છે, તો કે ચાલી નીકળેલી નીકળીએ પ્રવાસ અને પ્રાર્થના, તે ખોટી જોડ છે. તો કે જે આ ચિહ્ન છે મૂકી શકાય તેવું આપણને વાક્ય શોધવાનું છે. તો કે અમે વેકેશનમાં પ્રવાસ જવાના છીએ, એ પણ નથી. અમે અમારી કઈ તારીખે પરીક્ષા છે, તે પણ નથી. તો કે જે ઓપ્શન નંબર સી છે, તો કે અરે વાહ, તારી શબ્દ બેંક તો ભરાઈ ગઈ, પછી આ વાક્ય આવે છે, આ ચિહ્ન આવે છે. ત્રેસઠમો પ્રશ્ન જોઈએ તો કે કયું વાક્ય યોગ્ય વિરામ ચિહ્ન સાથે લખ્યું છે શોધો. તો કે વિરામ ચિહ્ન સાથે કયું વાક્ય લખેલું છે? તો કે જે વિરામ ચિહ્ન કયું વાક્યમાં છે? તો કે મારા ઘરે મહેમાન આવ્યા, પછી વિરામ ચિહ્ન છે વિદ્યાર્થી મિત્રો એ રહ્યું. તો કે આ પ્રશ્નાર્થ વાક્ય છે, આ પ્રશ્નાર્થ અને આ વાક્ય છે વિદ્યાર્થી મિત્રો, એટલે જે એ નંબરનું છે તે વાક્ય સાચું છે. હવે જોઈએ, જીનીની મમ્મીએ ચાર સંતાન, પહેલું સોમ, બીજું મંગલ અને ત્રીજું બુધ અને ચોથું કયું છે? તો કે જે ચોથું છે તે જીની છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે જે છે જીનીના મમ્મીના ચાર સંતાન છે. તો કે પહેલાંનું નામ સોમ છે, બીજાનું નામ મંગલ છે અને ત્રીજાનું નામ બુધ છે. તો જે ચોથું છે, તો કે જે જીની જે છે, જીની બાકી રહ્યો, એટલે તે જીની છે તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણને જોઈએ પાસઠમો પ્રશ્ન, તો કે તમે તમારા pant, shirt, frock, T shirt કે કોઈ પણ ખાલી જગ્યાને અડીને કહો thank you alias હોવ. તો આપણને જે કોઈ પણ વસ્ત્ર છે, તો કે જે પેન્ટ, શર્ટ, ફોર્ક કે કોઈ પણ જે વસ્ત્ર છે, એટલે કે કપડાં વિદ્યાર્થી મિત્રો, તે અડીને કહેવાનું છે, એટલે જવાબ વસ્ત્ર છે તે રહેશે. સાસઠમો પ્રશ્ન જોઈએ તો કે મૂળ નામ અને પાડેલા નામની સાચી જોડ શોધવાની છે. તો કે જે મૂળ નામ હોય અને પાછળથી નામ પાડ્યું હોય, તો કે વૃક્ષને ખાખરો છે તે વિદ્યાર્થી મિત્રો જવાબ રહેશે. સડસઠમો પ્રશ્ન જોઈએ તો કે ક્યારે અચરજ થશે? તો કે જે આનો જવાબ છે તો કે શિયાળામાં ગાલ ફટી જાય ત્યાં અચરજ થાય, બકરા શાંતિથી ખીલી બંધાઈ સૂતા હતા ત્યારે પણ અચરજ થતી નથી. તો કે જે સી છે જે ઓપ્શન નંબર, તો કે વાદળો પવનની ગાડીમાં બેસીને ફરવા નીકળ્યા તે અચરજ થશે વિદ્યાર્થી મિત્રો, એટલે સી છે તે આપણનો જવાબ રહેશે. હવે અડસઠમો પ્રશ્ન જોઈએ તો કે બંધ બેસતી જોડમાંથી સાચી આપણને જોડ શોધવાની છે. તો કે જે કુદરતી તત્વો પ્રાણીઓ તે સાચી જોડ છે, બાકી અક્ષર ગાડી ખોટી છે, ભાવ પ્રાર્થનામાં શ્વાસ ખોટી છે, અકુદરતી તત્વો બકરી તે પણ ખોટી છે. તો કે ઓગણસિત્તેરમો પ્રશ્ન છે તો કે સાચી આપણને જોડણી શોધવાની છે. તો કે જે મતવાલી છે, જે ઓપ્શન નંબર બી છે મતવાલી, તે સાચી જોડણી છે, બાકી ભભૂતિ ખોટી છે, વિનંતી પણ ખોટી છે, આરતી પણ ખોટી છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ સિત્તેરમો પ્રશ્ન તો કે ટાઢો તે ખાલી જગ્યા જેવો વાય વહાલો વાયરો. તો કે ટાઢો તે હિમ, હિમ એટલે કે જે બરફ પડતો હોય કે ઠંડો પવન હોય તેને હિમ કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. તો કે ટાઢો તે હિમ જેવો વાય વહાલો વાયરો, તો જવાબ હિમ રહેશે. હવે એકોતેરમો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. હવે એક એકોતેરમો પ્રશ્ન જોઈએ તો કે નીચે આપેલા વાક્યની સૂચના આપણને શોધવાની છે. તો કે જે આપણને ધૂમ્રપાન, અહીં ધૂમ્રપાન કરવાની મનાઈ છે તે આપણને બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન અને અન્ય જાહેર જગ્યાઓમાં જોવા મળે છે. એટલે જે સૂચના છે તો કે અહીં ધૂમ્રપાન કરવાની મનાઈ છે તે આપણને રોજબંધ રોજબરોજની જિંદગીમાં જોવા મળે છે. હવે બોતેરમો પ્રશ્ન જોઈએ તો કે તમે રોજ પૌષ્ટિક આહાર ખાઓ તો તમે કેવા થઈ જાઓ? તો કે આપણને પૃષ્ઠ પૌષ્ટિક આહારો ખાઈએ તો કે આપણને હષ્ટપુષ્ટ છે, આપણને જાડાઈ, આપણે જાડા શરીરમાં બની જઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, એટલે હષ્ટપુષ્ટ આપણને બની જઈએ છીએ પૌષ્ટિક આહાર ખાઈએ તો. બોતેરમો તોતેરમો પ્રશ્ન જોઈએ તો કે ગણનાપાત્ર શબ્દમાંથી અક્ષર લઈ બનાવેલ શબ્દમાંથી શબ્દ સાચો નથી. તો કે જે ગણતરી છે તે શબ્દ સાચો નથી વિદ્યાર્થી મિત્રો. હવે આપણને વાક્ય વાંચી સાચો વિકલ્પ શોધવાનો છે. તો કે આપણને વાક્ય વાંચી અને સાચો વિકલ્પ શોધવાનો છે. તો કે ચિમોતેરથી સત્યોતેર. તો કે મુખ્ય દરવાજાથી કાર્યાલય જવું હોય તો રમત મેદાનમાં થઈને સામે તરફ જવું પડે. હોલ અને કાર્યાલય સામસામેના ખૂણામાં છે. તો હવે આપણને આ વાક્ય ઉપરથી પ્રશ્નો જોઈએ તો કે લીટી કરેલ આ બધી જગ્યામાં ક્યાં જોવા મળશે? તો કે જે વિદ્યાર્થી મિત્રો તો કે વિદ્યાર્થી મિત્રો છે તો કે આમાં લીટી કરેલ જગ્યા ક્યાં જોવા મળે છે? તો કે વિદ્યાર્થી મિત્રો આ જે શાળા છે, ઓપ્શન નંબર ડી છે જે શાળા, તેમાં જોવા મળે છે, એટલે જવાબ નંબર શાળા રહેશે. પંચોતેરમો પ્રશ્ન જોઈએ તો કે વાક્યમાં કયો શબ્દ લોન વર્ડ્સ અથવા બીજી ભાષાનો છે? તો કે જે હોલ છે વિદ્યાર્થી મિત્રો તે બીજી ભાષાનો છે.
હવે જોઈએ છોતેરમો પ્રશ્ન, તો કે હોલ શેની બાજુમાં હશે? તો કે હોલ છે વિદ્યાર્થી મિત્રો તે જે મુખ્ય દરવાજો છે તેની પાસે જોવા મળે છે, એટલે હોલ મુખ્ય દરવાજાની પાસે છે. સત્યોતેરમો પ્રશ્ન જોઈએ તો કે અહીં કુલ કેટલી જગ્યાની વાત થયેલ છે? તો આપણને હવે આપણને આમાં જોવા જઈએ ફકરામાં, તો કે અહીં જે છે તે ચાર વસ્તુઓની જોવા મળે છે. તો આપણને જોઈએ તો કે સત્યોતેરમાં પ્રશ્નનો જવાબ કયો? તો કે જે ચાર છે તે જવાબ આપણનો રહેશે. ઇઠોતેરમો પ્રશ્ન જોઈએ તો કે હર્નિશને ખૂબ ખાલી જગ્યા પરંતુ એકનો બે ન થયો. તો કે જેને સમજાવ્યો જે છે તે જવાબ રહેશે. તો કે હર્નિશને ખૂબ સમજાવ્યો પરંતુ તે એકનો બે ન થયો વિદ્યાર્થી મિત્રો. હવે ઓગણએંસીમો પ્રશ્ન જોઈએ તો કે શીતળ શબ્દનો વિરોધી શબ્દ કયો છે? તો કે શીતળ એટલે વિદ્યાર્થી મિત્રો ઠંડુ, અને એનો વિરુદ્ધાર્થી શબ્દ તો કે ગરમ જે છે તે જોવા મળે છે. હવે જોઈએ એંસીમો પ્રશ્ન, તો કે સાચી જોડ શોધો. અક્ષર, શબ્દ, ઘડિયાળ, લોન વર્ડ્સ. તો કે જે પેન્સિલ છે તે સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. હવે મળીએ આગળના વિડીયોની અંદર. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો. મળીએ આગળના વિડીયોની અંદર.